પીએમ કિસાન યોજનાને લઈને એકવીસમા હપ્તાની ઓફિશિયલી અનાઉન્સમેન્ટ એટલે કે ઓફિશિયલી જાહેરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. કઈ તારીખે તમારા ખાતામાં એકવીસમો હપ્તો જમા થશે અને કેટલા વાગે ડિજિટલી તમારા ખાતામાં એકવીસમા હપ્તાના જે પૈસા છે એ ટ્રાન્સફર કરવામાં આવશે, તો તે વિશેની સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરીએ પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈને સરકાર દ્વારા હવે ઓફિશિયલી અનાઉન્સમેન્ટ કરી દેવામાં આવી છે અને જે સાચી તારીખ છે જાહેર કરવામાં આવી છે અને કેટલા વાગે તમારા ખાતામાં એકવીસમો હપ્તો જમા કરવામાં આવશે તે વિશેની પણ માહિતી વેબસાઇટ પર અહીંયા મૂકી દેવામાં આવી છે. તો તમારે ગૂગલમાં જવાનું છે ચેક કરવા માટે કે કઈ તારીખે કેટલા વાગે તમને અહીંયા પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો મળશે. તે માટે તમારે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે પીએમ ઇવેન્ટ, એટલે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની જે પણ અહીંયા ઇવેન્ટ હોય છે એ તમને અહીંયા જોવા મળશે. તો એ ઇવેન્ટની અંદર સરકાર દ્વારા ઓફિશિયલ અનાઉન્સમેન્ટ એટલે કે જાહેરાત કરવામાં આવી છે કે એકવીસમો હપ્તો અહીંયા ખેડૂતોને કેટલા વાગે અહીંયા જમા કરવામાં આવશે તેમના ખાતામાં. તો જેવું તમે અહીંયા પીએમ ઇવેન્ટ તમે ગૂગલમાં આવીને સર્ચ કરશો, તમારે નીચે જવાનું છે. પીએમ ઇવેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો P M event my G O V dot in, આ ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે. ઓલ ઇવેન્ટ તમને અહીંયા જોવા મળે છે લખેલું, એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ક્લિક કરશો તો પીએમ કિસાન યોજનાને લઈને જેટલા પણ હપ્તા અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે દરેક હપ્તા વિશેની માહિતી તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો જે અહીંયા સોળમો હપ્તો જમા કરવામાં આવ્યો હતો, સત્તરમો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો હતો તેને લઈને બધી જ માહિતી તમને અહીંયા જોવા મળી રહી છે. એવી જ રીતે આ વેબસાઇટ ઉપર એકવીસમા હપ્તાને લઈને પણ જાણકારી અહીંયા આપવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીંયા ગવર્મેન્ટ દ્વારા એકવીસમા હપ્તાને લઈને જે જાણકારી છે એ મૂકી દેવામાં આવી છે કે નવ કરોડ કિસાનોને પીએમ કિસાન યોજનાને લઈને એકવીસમો હપ્તો ડિજિટલી ટ્રાન્સફર કરવામાં આવશે. તો કઈ તારીખે ટ્રાન્સફર કરવામાં આવશે તો તમે જોઈ શકો છો ઓગણીસ નવેમ્બર અહીંયા તારીખ લખેલી છે. ઓગણીસ નવેમ્બરના રોજ દરેક ખેડૂતોને ડિજિટલી અહીંયા પીએમ કિસાનનો એકવીસમો હપ્તો તેમના ખાતામાં જમા કરવામાં આવશે. તો કેટલા વાગે અહીંયા જમા કરવામાં આવશે તો તેનો સમય પણ તમે અહીંયા જોઈ શકો છો લખેલો છે. બે વાગ્યાથી દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જમા થવાનું શરૂ થઈ જશે, એટલે ડીબીટી માધ્યમથી ડિજિટલી તમારા ખાતામાં ટ્રાન્સફર થવાનું શરૂ થશે. તો અહીંયા સરકાર દ્વારા હવે ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી છે કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો દરેક ખેડૂતોને આપી દેવામાં આવે અને એ કઈ તારીખથી તમને અહીંયા મળશે તો ઓગણીસ નવેમ્બરથી દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે એકવીસમો હપ્તો છે એ બપોરના બે વાગ્યા પછી દરેક ખેડૂતોના ખાતામાં ડિજિટલી ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે તમારે તમારા જે પીએમ કિસાનનું જે ખાતું છે તેની અંદર મોબાઈલ લિંક કરીને રાખવાનો છે. તમારી બેંકની જે બધી જ માહિતી હોય એ તમારે અપડેટ રાખવાની છે. જ્યારે પણ અહીંયા પીએમ કિસાનનો એકવીસમો હપ્તો તમારા ખાતામાં જમા થશે એટલે પહેલો તમને તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજ આવશે, એટલે તમારો મોબાઈલ નંબર પણ તમારે એક્ટિવ રાખવાનો છે, રિચાર્જ કરીને એસએમએસ સર્વિસ ઓન રાખવાની છે. એટલે જ્યારે પણ અહીંયા પીએમ કિસાનનો એકવીસમો હપ્તો બપોરે બે વાગ્યા પછી ડિજિટલી ટ્રાન્સફર કરવામાં આવશે તો તમને મેસેજ દ્વારા જાણ થઈ જાય કે તમારા ખાતામાં પીએમ કિસાનનો એકવીસમો હપ્તો આવ્યો છે કે નહીં. તો દોસ્તો, સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાને લઈને એકવીસમા હપ્તાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે અને સમય પણ જાહેર કરી દેવામાં આવ્યો છે.
કે બપોરે બે વાગે ઓગણીસ તારીખે અહીંયા દરેક ખેડૂતોના ખાતામાં ડીબીટી માધ્યમથી અહીંયા પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જમા થવાનું શરૂ થઈ જશે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે અહીંયા ખેડૂતો પીએમ કિસાનના એકવીસમાં હપ્તાને લઈને જે રાહ જોઈ રહ્યા હતા, તો એ રાહનો અહીંયા અંત આવી ગયો છે અને અહીંયા સરકાર દ્વારા ઓફિશિયલી તારીખ પણ જાહેર કરવામાં આવી છે અને સમય પણ જાહેર થઈ ગયો છે. તો હવે ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં અહીંયા પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જમા થવાનું શરૂ થઈ જશે. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.